પાર-તાપી-નર્મદા લિંક પ્રોજેક્ટ વર્ષ ઓગણીસો એંસીમાં તૈયાર કરાયો હતો. આ પ્રોજેક્ટ અંતર્ગત ત્રણ નદીઓને જોડીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં પાણીની અછત પૂરી કરવાનો પ્લાન હતો. જે નદીઓને જોડીને આ પ્રોજેક્ટ પાર પાડવાનો હતો તેમાં પાર, તાપી અને નર્મદાનો સમાવેશ થાય છે. પાર નદી મહારાષ્ટ્રના નાસિકમાંથી નીકળે છે અને વલસાડમાંથી વહે છે. તાપી નદી સાતપુડા પર્વતોની હારમાળામાંથી નીકળીને મહારાષ્ટ્ર અને ગુજરાતના સુરતમાંથી વહે છે અને નર્મદા નદી મધ્યપ્રદેશના અમરકંટકથી નીકળીને મહારાષ્ટ્ર અને ગુજરાતના ભરૂચ અને નર્મદા જિલ્લામાંથી વહે છે. આ યોજના અંતર્ગત છ ડેમ નિર્માણ કરવાની વાત કરવામાં આવી હતી, જેમાં ચાર ડેમ ગુજરાતમાં અને મહારાષ્ટ્રમાં બે ડેમ તૈયાર કરવાની વાત હતી. જો કે આ પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારોમાં હોવાના લઈને પહેલેથી જ તેનો વિરોધ થઈ રહ્યો છે, કારણ કે આ પ્રોજેક્ટ અમલમાં આવે તો તેના કારણે એકસઠ ગામોની જમીન ડૂબમાં જાય તેવી સ્થિતિ છે, એટલે સાડત્રીસ હજાર હેક્ટર ઉપજાઉ જમીન ડૂબમાં જાય તેવી સ્થિતિ છે અને તેના કારણે આદિવાસીઓ જમીન વિહોણા થઈ જશે તેવો ડર છે. આ ઉપરાંત આ પ્રોજેક્ટના કારણે જંગલો અને આદિવાસી જીવનશૈલીને પણ નુકસાન થાય તેવી સ્થિતિ છે અને એટલે જ આદિવાસીઓ તેનો વિરોધ કરી રહ્યા છે. મોટી વાત તો એ છે કે આ પ્રોજેક્ટ માટે બે હજાર દસમાં ત્રિપક્ષીય સરકાર સાથે સમજૂતી કરાર થયો હતો અને ત્યારે કેન્દ્રમાં ડોક્ટર મનમોહન સિંહના નેતૃત્વમાં યુપીએની સરકાર હતી અને વર્ષ બે હજાર સત્તરમાં તેનો ડીપીઆર રજૂ કરાયો હતો.